વડોદરા સેન્ટ્રલ બસ ડેપો ખાતે વનસ્પતિજન્ય માદક પદાર્થ સાથે એક શખ્સ ઝડપાયો હતો. વડોદરા સેન્ટ્રલ બસ ડેપો ખાતે વનસ્પતિજન્ય માદક પદાર્થ સાથે એક શખ્સ ઝડપાયો હતો. તેની ચકાસણી દરમિયાન એક વ્યક્તિને 8.196 કિલોગ્રામ ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. આ ઈસમ ઓડિશાથી આવ્યો હતો અને સુરત ડિલિવરી કરવા જતો હતો. શંકાસ્પદ રીતે ફરતા વ્યક્તિને પોલીસે રોકી પૂછપરછ કરી તલાશી લેતા ગાંજો મળી આવ્યો હતો. પોલીસે ધરપકડ કરી અન્યની શોધખોળ હાથ ધરી છે. આ વિષયને લઈને ઝોન 1 ડીસીપી જગદીશસિંહ ચાવડાએ પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપી હતી.
વડોદરા શહેરને નશીલા પદાર્થોથી મુક્ત કરવાના ભાગરૂપે મહેરબાન પોલીસ કમિશનર કુમાર સર, સંયુક્ત પોલીસ કમિશનર નીના પાટીલ મેડમના સીધા માર્ગદર્શન અને સુપરવિઝન હેઠળ એનડીપીએસના વધુમાં વધુ કેસ કરવા સબબ સયાજીગંજ પોલીસ સ્ટેશનના સ્ટાફ અને એમની ટીમ દ્વારા એમને ગુપ્ત બાતમી મળેલ એ સેન્ટ્રલ ડેપો સયાજીગંજ ખાતે એક આરોપી નામે શંકર સરદાર રાણા, રહે છંછડા, કરમતલા, સાંઈતલા, ઓરિસ્સાથી પુરીથી ગાંધીધામ ટ્રેનમાં એ આવેલ. એમની મુસાફરી દરમિયાન સુરત રેલવે સ્ટેશન ઉપર પોલીસની પ્રેઝન્સને વધારે હાજરીને જણાઈ આવતા તેઓ ત્યાં ન ઉતરી અને વડોદરા રેલવે સ્ટેશન ઉપર આરોપી ઉતરેલ અને ત્યાંથી એ સેન્ટ્રલ એસટી ડેપો ત્યાં પહોંચ્યા અને એ દરમિયાન અમારા સ્ટાફને બાતમી મળતા આ શકમંદ આરોપી જે છે એની પૂછપરછ કરતા, તલાશી કરતા એનું નામ શંકર રાણા જણાયું અને એની પાસેથી આશરે 8 કિલો અને 196 ગ્રામ ગાંજો એ અમારી પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલી છે અને આગળની કાર્યવાહી ચાલુ છે. અત્યારે અમને જે પૂછપરછ દરમિયાન જે માહિતી મળેલી છે એમાં ત્યાંના જ ઓરિસ્સાના જ એક વ્યક્તિ છે સુબ્રતા નાગ, એમની પાસેથી એમને મેળવી અને સુરત ગ્રામ્યમાં કોઈ ઈસમને એ આપવાના હતા. એ સંદર્ભે ઊંડાણપૂર્વકની તપાસ ચાલુ છે. એ તપાસ પૂર્ણ થયા પછી જ એ બાબતમાં જાહેર કરી શકાશે.
સાહેબ, લાગે છે કે મુખ્ય આરોપી સુધી પહોંચાશે? કારણ કે દર વખતે આવા પ્યાદા પકડાઈ જાય છે.
એ ચોક્કસ આ બાબતમાં ઊંડાણપૂર્વક એની તપાસ થશે અને એના મૂળ સુધી પહોંચી અને એમાં વધારે મૂળ સુધી પહોંચી અને જે મૂળ આરોપી છે એના સુધી પહોંચવા માટે પોલીસ સંપૂર્ણ પ્રયત્ન કરશે અને એમાં ચોક્કસ સફળતા મળશે.